નમસ્કાર ખેડૂત મિત્રો, Krushi Info YouTube ચેનલની અંદર હું ankit thummar ખેડૂત પુત્ર આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે મિત્રો વાત કરવાના છીએ કે શિયાળુ પાકમાં પાયામાં આપણે કયું કયું ખાતર નાખવું અને સારું ઉત્પાદન આપણે જે છે એ મિત્રો કઈ રીતે લેવું. ખેડૂતોને સૌથી મોટો પ્રશ્ન ઉત્પાદનનો હોય છે અને એના માટે આપણી જમીન અને સચોટ માહિતીનો જે છે એ મિત્રો અભાવ છે. છોડમાં ખૂટતા જતા તત્વો અને ફૂગનું પ્રમાણ જે છે એ મિત્રો વધારે હોવાથી ઉત્પાદનમાં ભારે એવું નુકસાન જોવા મળે છે. ખેડૂત મિત્રો, આપણી આ જમીન જે છે એ મિત્રો એટલી બધી બગડી ગઈ છે કે તમે આપણા પાકની અંદર જે છે એ મિત્રો કોઈ પણ રોગ આવે, આપણે મિત્રો એક થી બે વાર આપણે દવાનો આપણે મિત્રો છંટકાવ કરીએ તો આપણને જે છે એ મિત્રો એનું રિઝલ્ટ મળતું નથી. આપણે જે છે એ મિત્રો આપણે વધુ પ્રમાણમાં દવાનો છંટકાવ કરીએ તો જ આપણને જે છે એ મિત્રોનું રિઝલ્ટ મળે છે. એટલે ખેડૂત ભાઈઓ, જો હવે તમારે પહેલાની જેમ વધુ ઉત્પાદન લેવું હોય તો એમ જે છે એ મિત્રો તમને નહીં મળે, કારણ કે પહેલા જે છે એ મિત્રો આપણી જમીનમાં બધા જેવા જે છે એ મિત્રો તત્વો રહેલા હતા. એટલે આપણે મિત્રો જેટલું વધુ ઉત્પાદન લેવું હોય એટલા તત્વો આપણે અત્યારે આપવા પડશે અને વધુ ઉત્પાદન આપતી વેરાયટી આમાં પણ જે છે એ મિત્રો જવાબદાર છે. જેમ આપણે માણસને પૈસા વગર નથી ચાલતું એમ છોડને જે છે એ મિત્રો પોષક તત્વો વગર નથી ચાલતું. આના માટે આપણે શું કરવું? આજે જે છે એ મિત્રો છોડને જરૂરી એવા પોષક તત્વો જે છે એ મિત્રો એને મળી રહે તેના વિશે સંપૂર્ણ અને સચોટ એવી માહિતી આજના આ વિડીયોમાં હું તમને આપવાનો છું. તો આજે તમે સ્ક્રીન ઉપર મિત્રો ખાતરની કીટ જોઈ રહ્યા છો. એ કીટ જે છે એ મિત્રો તમારા પાકની અંદર સિત્તેર થી એસી દિવસ સુધી જે છે એ મિત્રો કામ આપશે. જ્યારે પણ છોડને ભેજ અને પાણી મળશે ત્યારે આ aeris ખાતર જરૂરી પોષક તત્વો જે છે એ મિત્રો પૂરા પાડશે અને લાંબા ટાઈમ સુધી જે છે એ મિત્રો કામ આપશે. હવે મિત્રો તમારા ઉત્પાદનમાં વીસ થી ચાલીસ ટકાનો જે છે એ મિત્રો વધારો કરશે. છોડમાં રોગ જીવાત નહીં આવે, છોડ જે છે એ તંદુરસ્ત બનશે, ચમકદાર અને શક્તિશાળી જે છે એ મિત્રો બનશે. સાથે તમારા ખોટા ખર્ચમાં જે છે એ મિત્રો ઘટાડો થશે. ઘણીવાર કયા કયા તત્વો નાખવા તેની આપણને જે છે એ મિત્રો ખબર ના હોય તો પણ જે છે એ મિત્રો નુકસાન થતું હોય છે. પણ આજે હું તમને વાત કરું જે છે એ મિત્રો આપણે પાયાના ખાતરમાં એક સાથે આપણે મિત્રો નાખીએ તો તેનું રિઝલ્ટ જે છે એ મિત્રો તમને સિત્તેર એસી દિવસ સુધી જે છે એ મિત્રો તમને મળતું રહેશે. તો આપણે મિત્રો સૌપ્રથમ આપણે વાત કરીએ કે પાયામાં આપણે ડીએપી વીસ વીસ જીરો તેર બાર બત્રીસ સોળ અને એસએસપી આ ખાતરનો આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ. તો તેના વિશે તમને નોલેજ છે જ અને ને તમારે જાણવું પણ જે છે એ મિત્રો જરૂરી છે કે આ બધા ખાતરોમાં કયા કયા તત્વો આવે છે. તો ઘણા ખેડૂતોને મિત્રો ખબર છે કયા કયા તત્વો આવે છે અને ઘણા ખેડૂતોને મિત્રો નથી ખબર, નો ડાઉટ. પણ આ ખેડૂતો જે છે એ મિત્રો વાવે છે તો લાવને હું પણ જે છે એ વાવી દઉં એમ કહીને આ ખાતરો બધા આપી દે છે. પણ ખેડૂત ભાઈઓ, કયા કયા તત્વો આવે એ આપણે ખબર હોવી ખૂબ જ એવી જે છે એ મિત્રો જરૂરી છે. હું આ ખાતરો વિશે મિત્રો હું તમને ટૂંકી નોલેજ આપું તો ખેડૂત ભાઈઓ, ને તમે ડીએપી નો ઉપયોગ કરતા હોય તો ને તેમાં જે છે એ મિત્રો નાઇટ્રોજન અઢાર ટકા, ફોસ્ફરસ છેતાલીસ ટકા આવે છે. જો ખેડૂત ભાઈઓ તમે વીસ વીસ જીરો તેર નો ઉપયોગ કરતા હોય તો તેમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ અને સલ્ફર આ ત્રણ તત્વો જે છે એ મિત્રો મળે છે. તેમાં નાઇટ્રોજન વીસ ટકા, ફોસ્ફરસ વીસ ટકા અને સલ્ફર જે છે એ મિત્રો તેર ટકા મળે છે. જ્યારે તમે એસએસપી વાપરો છો, એસએસબી એટલે સિંગલ સુપર ફોસ્ફેટ, તેમાં સલ્ફર અગિયાર ટકા, ફોસ્ફરસ સોળ ટકા સાથે કેલ્શિયમ જે છે એ મિત્રો અઢાર થી એકવીસ ટકા જે છે એ મિત્રો તમને મળે છે. જો ખેડૂત ભાઈઓ તમે બાર બત્રીસ સોળ એટલે કે એનપીકે નો ઉપયોગ તમે કરતા હોય તો તેમાં જે છે એ મિત્રો નાઇટ્રોજન બાર ટકા, ફોસ્ફરસ બત્રીસ ટકા અને પોટાશ જે છે એ મિત્રો સોળ ટકા આવે છે. ત્રણ તત્વો જે છે એ મિત્રો બાર બત્રીસ સોળ ખાતરમાં આવે છે. આ બધા તત્વો આપણા પાકમાં હોવા જે છે એ મિત્રો જરૂરી છે અને આમાંથી કોઈ પણ ખાતર આપણા પાકમાં જે છે એ મિત્રો નાખવું ફરજિયાત છે. જો ખેડૂત ભાઈઓ તમે છાણિયા ખાતરનો ઉપયોગ કરતા હોય, છાણિયું ખાતર એટલે મિત્રો સેન્દ્રિય ખાતર, તો આ સેન્દ્રિય ખાતરનો જો તમે ઉપયોગ કરતા હોય તો તમારે આ ખાતરની જે છે એ મિત્રો જરૂર નથી. તો તો તમારા પાકમાં જે છે એ મિત્રો બધા જ એવા તત્વો હોય જ. પણ જો તમે કેમિકલ યુક્ત ખેતી કરો છો તો આ બધા તત્વો તમારા પાકમાં હોવા જે છે એ મિત્રો જરૂરી છે. હવે ખેડૂત ભાઈઓ તમે જોયું કે આ બધા ખાતરની અંદર વધુમાં વધુ ત્રણ તત્વો જોવા મળે છે, સલ્ફર, પોટાશ અને ફોસ્ફરસ અને મેગ્નેશિયમ. બીજા કોઈ પણ તત્વો જે છે એ મિત્રો તેમાં આપણને જોવા મળતા નથી. તો ને તેમાં આપણે મોટા ભાગે જે છે એ મિત્રો ડીએપી નો ઉપયોગ કરીએ છીએ, તો ડીએપી માં નાઇટ્રોજન અને ફોસ્ફરસ હોય છે, બાકીના કોઈ પણ તત્વો હોતા નથી. જો તમે યુરિયા આપો છો તો યુરિયામાં પાછો નાઇટ્રોજન આવ્યો. છોડને જે છે એ મિત્રો બે થી ત્રણ તત્વો જે છે એ મિત્રો મળે છે. છોડને સોળ થી સત્તર તત્વોની જે છે એ મિત્રો જરૂર હોય છે અને આપણી જમીનમાં તો હવે એ કઈ છે નહીં. તો હવે મિત્રો હું તમને વાત કરવા જઈ રહ્યો છું તો આ aeris ખાતરનો ઉપયોગ આ વર્ષે મિત્રો તમને એમ લાગે કે આપણે જે છે એ મિત્રો બધા જમાં નહીં પણ એક એકરમાં જે છે એ મિત્રો તમારે કરવાનો છે. આ કીટ એક એકરમાં થાય એ પાયામાં જે છે એ મિત્રો તમારે નાખવાની છે. હવે મિત્રો હું તમને વાત કરું કે આ કીટની અંદર કયા કયા તત્વો આવે તો આપણે calcium, potash, magnesium, zinc, sulphur, boron, copper, લોહ તત્વ, મોલેડિયમ, ફરસ, મેંગેનીઝ, ઓર્ગેનિક કાર્બન, સીવીડ, આ બધા તત્વો જે છે એ મિત્રો તમને આ એક જ કીટની અંદર જે છે એ મિત્રો મળી જશે. મુખ્ય તત્વો તો મિત્રો તમે ડીએપી ની અંદર આપી દીધા, તો આપણે મિત્રો બાકી હતા એ આ કીટની અંદરથી જે છે એ મિત્રો તમે આપી દો. છોડની અંદર જે છે એ મિત્રો તમને બધું જ મળી જશે, પરંતુ આ બધા તત્વો તો તમને મળી ગયા, પરંતુ આ કીટની એક ખાસિયત પણ છે. આ કીટ જે છે એ મિત્રો સિલિટેડ ફોર્મમાં, સિલિટેડ ફોર્મમાં એટલે કે મિત્રો છોડને જે છે એ મિત્રો ને સીધું જે છે એ મિત્રો મળી જાય છે. જ્યારે જમીનમાં પાણી અને ભેજ હોય ત્યારે ડાયરેક્ટ આ જે છે એ મિત્રો સક્રિય થાય છે, પાછું એ છોડને જે છે જે મિત્રો તત્વો ને પૂરા પાડે છે. એટલે કે લાંબા સમય સુધી જે છે એ મિત્રો આ બધા તત્વો છોડને પૂરા પાડે છે. હવે મિત્રો ઘણીવાર આપણા પાકની અંદર જે છે એ મિત્રો આપણે ડીએપી ન નખાણું હોય અને પછી તમે પાછળથી ડીએપી તમે નાખો તો તમારો છોડ જે છે એ મિત્રો ઉપાડતો નથી. એના કરતા પાયામાં ને તમે આ બધા તત્વો જે છે એ મિત્રો આપી દો, જેનાથી તમને પહેલેથી જ છોડ જે છે એ મિત્રો તંદુરસ્ત અને મજબૂત જે છે એ મિત્રો બનવાનો છે, જેથી ઉત્પાદન પણ આપણને જે છે એ મિત્રો સારું એવું મળવાનું છે.
ખેડૂત ભાઈઓ,
હવે આપણે એ વાત કરીએ કે આ કીટનો જે છે એ મિત્રો વજન કેટલો આવે, તો આ કીટનો વજન બાવીસ પોઈન્ટ એકસો પચીસ કિલો, એટલે આપણે જે છે એ મિત્રો બાવીસ કિલો ગણવાનો છે. એટલે કે આ કીટનો વજન જે છે એ મિત્રો બાવીસ કિલો આવે છે. એક એકરમાં મિત્રો આ આપણે બાવીસ કિલોની કીટ આપણે આપી દેવાની છે. આ કીટની કિંમત માર્કેટમાં બે હજાર રૂપિયા આજુબાજુ જે છે એ મિત્રો જોવા મળે છે. જો આ કીટ મિત્રો તમારે લેવી હોય તો નીચે મિત્રો નંબર આપેલો છે, અથવા જો તમારે અમરેલી જિલ્લો નજીક પડતો હોય તો પટેલ એગ્રો સેન્ટર શરદભાઈ ઇડલીવાળાની નીચે જૂના માર્કેટિંગ યાર્ડમાં અમરેલીથી આ કીટ જે છે એ મિત્રો તમે લઈ શકશો. હવે આ કીટની અંદર આ જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે એવી પાંચ જે છે એ મિત્રો કીટ નીકળશે છે, જે તમે સ્ક્રીનના માધ્યમથી જોઈ રહ્યા છો. હવે ને અત્યારે જે આપણે મુખ્ય પાક છે ધાણા, ધાણી, જીરું, રાયડો, મેથી, ચણા, કપાસ, મગફળી, સોયાબીન, મરચી તેમજ ને તમામ પાકોમાં આ કીટનો ઉપયોગ તમે જે છે એ મિત્રો કરી શકો છો. જો શિયાળુ પાકનું વાવેતર હજી જો તમારે કરવાનું બાકી હોય તો ડીએપી સાથે આ કીટ જે છે એ મિત્રો તમારે પાયામાં આપી દેવાની છે. અને જો તમારે વાવેતર જે છે જે તમારે જો થઈ ગયું હોય તો તમારો પાક ઊભો હોય તો પણ આ કીટ તમે જે છે એ મિત્રો હવે પછી આપણે યુરિયા ખાતર જે છે એ આપણે મિત્રો નાખતા હોય વીસ કે પચીસ દિવસે, તો ત્યારે તમે જે છે એ મિત્રો યુરિયા ખાતર સાથે આ કીટ મિત્રો ભેળવી અને ઉડાડી શકો છો.
ભાવે
તો આ નાની નાની બેગની મિત્રો આપણે ટૂંકી સમજ આપણે મેળવીએ તો આ કીટમાં પાંચ નાની નાની બેગ આવે.
છે.
એકમાં એગ્રોમિન જે છે એ મિત્રો લખેલું છે, એકમાં કેલબોર જે છે એ મિત્રો લખેલું છે, એકમાં મેગ્મિક્સ જે છે એ મિત્રો લખેલું છે અને એકમાં ફેરોમિક્સ જે છે એ મિત્રો લખેલું છે અને છેલ્લી કીટમાં જે છે એ મિત્રો મરીનો ગોલ્ડ જેવું જે છે એ મિત્રો લખેલું છે. તો આ મિત્રો હું તમને વાત કરું કે સૌપ્રથમ આપણે મિત્રો એગ્રોમિનની એગ્રોમિનમાં મિત્રો આપણે જોઈએ કે એગ્રોમિન જે છે એ મિત્રો છોડને એ મિત્રો જરૂરી એવા માઇક્રોન્યુટ્રિયન્ટ્સ જે છે એ મિત્રો આપે છે, જેમ કે આપણે ferrous, manganese, zinc, copper, molybdenum અને બોરોન એ પણ જે છે એ મિત્રો સિલિટેડ ફોર્મમાં સિલિટેન એજન્ટ એટલે મિત્રો છોડને જે છે એ મિત્રો ઝડપી મળે, બે થી ત્રણ દિવસમાં જે છે એ મિત્રો એનું તમને રિઝલ્ટ જોવા મળે, જેનાથી જે છે એ મિત્રો લીલો રહે છે અને સુકારો જે છે એ મિત્રો આવતો નથી.
છોડ
હવે મિત્રો હું વાત કરું તમને કેલબોરની, તો કેલબોરમાં જે છે એ મિત્રો sulphur, boron, potash, manganese, calcium આ બધા તત્વો જે છે એ મિત્રો આ કેલબોરમાં જે છે જે મિત્રો તમને મળે છે. અને પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં જે છે એ મિત્રો વધારો થાય છે. છોડની ખાંડના પરિવહન અને દિવાલ બનવામાં જે છે એ મિત્રો મદદ કરે છે.
કોષની
છોડની ફૂટ જે છે એ મિત્રો વધે છે, તત્વો જે છે એ મિત્રો એક્ટિવ થાય છે અને સારામાં સારો છોડ જે છે એ મિત્રો બને છે. હવે પછી મિત્રો મેગ્મિક્સ, આમાં જે છે એ મિત્રો મેગ્નેશિયમ અને સલ્ફરનું મિશ્રણ આવે છે. આ ખાતરથી છોડમાં ક્લોરોફિલની માત્રામાં જે છે એ મિત્રો વધારો થાય છે અને જમીનમાં રહેલા બીજા ફોસ્ફરસ અને હોર્મોન્સને લેવામાં જે છે એ મિત્રો મદદ કરે છે અને આ જે છે એ મિત્રો તત્વો વધારવામાં ખૂબ જ એવી જે છે એ મિત્રો મદદ કરે છે. ત્યાર પછી મિત્રો ફેરોમિક્સ, આમાં જે છે એ મિત્રો ફેરસ અને સલ્ફર હોવાથી છોડની તાકાતમાં જે છે એ મિત્રો વધારો થાય છે. છોડ જે છે એ મિત્રો પીળો પડતો અટકાવે છે, સાથે તેલની ટકાવારી અને ચમકમાં પણ જે છે એ મિત્રો વધારો કરે છે. હવે ખેડૂત ભાઈઓ મરીનો ગોલ્ડ, તો આ મરીનો ગોલ્ડમાં જે છે મિત્રો સીવીડ અને માઇક્રોન્યુટ્રન્સ આવે છે. આ ખાતરમાં મિત્રો મળવાથી છોડની કુણપ અને ફૂટમાં જે છે એ મિત્રો વધારો થાય છે, સાથે સાથે ફૂલ અને નવા તંતુના વિકાસમાં જે છે એ મિત્રો મદદ કરે છે અને પાકની ગુણવત્તામાં જે છે એ મિત્રો સુધારો કરે છે. એટલે આ બધી બેગનો મિત્રો અલગ અલગ કાર્યો છે. હવે ખેડૂત ભાઈઓ તમે નજર કરો કે ટોટલ તત્વો જે છે એ મિત્રો આવી જાય છે, એટલે કે આપણે નાઇટ્રોજન અને ફોસ્ફરસ જે છે એ મિત્રો આવતું નથી. એટલે જે તમે નાઇટ્રોજન અને ફોસ્ફરસ એ આપણે જે છે એ મિત્રો પેલા આપી દઈએ છીએ તો એ ડોઝ તો મિત્રો આપણે આપવાના જ છે.
આપણે
હવે આ વિડીયો મિત્રો થોડો લાંબો છે એટલે મિત્રો હજુ આના વિશે જે છે એ મિત્રો માહિતી છે, એટલે હું જે છે એ મિત્રો બીજો વિડીયો હું બનાવવાનો છું આ ખાતર વિશે, તો હું તમને ને વધારે માહિતી જે છે એ મિત્રો એ વિડીયોમાં આપીશ.
છે એટલે
આજનો આ વિડીયો મિત્રો તમને કેવો લાગ્યો એ એમને કોમેન્ટ કરો અને આગળ જે છે એ મિત્રો વધુમાં વધુ શેર કરો અને ખાસ મિત્રો આ અમારી યુટ્યુબ ચેનલને ખાસ કરીને મિત્રો તમે સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
તો.
આભાર. જય જવાન, જય કિસાન મિત્રો.